સુરત શહેરમાં ગરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને ગણતરીના કલાકોમાં મુદ્દામાલ સાથે પકડી પાડી વણ શોધાયેલ ગરફોડ ચોરીનો ગુનો શોધી કાઢતી સચિન જીઆઈડીસી પોલીસ. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા તેમજ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર જે એન ચૌધરી અને in charge police sub inspector VV પટેલના આદેશ મુજબ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન સર્વેલન્સના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે તે સીસીટીવી સર્વેલન્સને આધારે ફૂટેજ મેળવી હ્યુમન સોર્સિસ અને બાતમીની આધારે ઘરફોડ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ બે આરોપીઓને ગણતરીના કલાકોમાં મુદ્દામાલ સાથે પાલી ગામના ત્રણ રસ્તા પાસેથી પકડીને વણ શોધાયેલો ઘરફોડ ચોરીનો ગુનો શોધીને પ્રશંસનીય કામગીરી કરેલ છે. પકડાયેલ બંને આરોપીઓના નામ છે સલીમ ખાન શાહ, પાલીગામ સચિન જીઆઈડીસી અને સલમાન ખાન, પાલીગામ સચિન જીઆઈડીસી વાળાને ઝડપીને તેમની પાસેથી પોલીસે એક ડેલ કંપનીનું ગ્રે કલરનું leptop, જેની કિંમત રૂપિયા પચીસ હજાર છે, જે પકડીને કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવેલ છે. Bureau report, Daily India T V, Surat.
અ, એક અ, સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એક અનડિટેક્ટ હાઉસ બ્રેકિંગનો ગુનો દાખલ થયેલો હતો. અ, એ ગુનામાંની અ, ટૂંક હકીકત એવી છે કે ડાયમંડ પાર્ક છે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનની હદમાં અને એમાં ડાયમંડ પાર્કમાં એક યુરો યુરોપિયા કરીને એક લેબ ગ્રોન ડાયમંડની કંપની જે છે એની ઓફિસ હતી. ઓફિસની ઓફિસની જ અંદર પાછળના ભાગે એક કિચન હતું, તો એ કિચનમાંથી ગ્રીલ કાઢી અને અ, અમુક આરોપીઓ હતા એ કિચનમાંથી એન્ટર થયા અને ઓફિસમાં બે leptop પડેલા હતા, એ બે leptop ની ચોરી કરી અને લઈ ગયેલા હતા. આ બાબતે ગુનો દાખલ થયેલો હતો, જે તે વખતે ગુનો અનડિટેક હતો. ગુનાની તપાસ દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓની ટીમ ટીમે ગુનો ડિટેક્ટ કરવા ડિટેક્ટ કર્યો છે અને ગુનાની તપાસ દરમિયાન અ, બે આરોપીઓ મળી આવેલ છે. અ, એક આરોપીનું અ, નામ છે સલીમ ખાન અ, મોહમ્મદ ખાન અને બીજા આરોપીનું નામ છે અ, સલમાન ખાન બેચન ખાન. આ બંને આરોપીઓ અ, મૂળ યુપીના છે, પણ અહીંયા સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનની હદમાં અ, પાલી ગામમાં રહેતા હતા. બંને છૂટક મજૂરીની અ, કામ અ, અ, કરે છે. અ, બંને leptop અ, માંથી એક leptop રિકવર કરવામાં આવેલું છે. અ, હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.